હર હર મહાદેવ, જય શનિદેવ મહારાજ, જય જય બજરંગ બલી. મિત્રો, સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થનારું ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, કારણ કે આ ચંદ્રગ્રહણ પછી ચાર એવી રાશિઓ છે જેમનું ભાગ્ય સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારની રાત્રે બદલાવા જઈ રહ્યું છે. માતાઓ અને બહેનો, તમને જણાવી દઈએ કે આ વર્ષનું બીજું અને સૌથી મોટું ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બરના રોજ થવાનું છે. ભક્તો, અમે તમને જણાવીએ કે આ કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ આ દિવસે આકાશમાં બ્લડ મૂનનું અદ્ભુત દૃશ્ય જોવા મળશે. આથી જ આ ચંદ્રગ્રહણની રાહ માત્ર વિશ્વભરના જ જ્યોતિષીઓ જ નહીં, પરંતુ વૈજ્ઞાનિકો પણ આતુરતાથી જોઈ રહ્યા છે. પંચાંગ મુજબ આ વખતે ભાદ્રપદ માસની પૂર્ણિમાના દિવસે આ ચંદ્રગ્રહણ થવાનું છે અને આ વખતે પૂર્ણિમાના દિવસે બે હજાર પચીસનું સૌથી મોટું અને લાંબુ ચંદ્રગ્રહણ થશે. ચંદ્રગ્રહણના નવ કલાક પહેલા જ સૂતક કાળ શરૂ થઈ જાય છે. આ દરમિયાન કોઈ શુભ કામ ન કરવું જોઈએ અને ભોજનનું સેવન કરવાનું ટાળવું જોઈએ. એવી ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણ દરમિયાન શુભ અને માંગલિક કામ કરવાથી સાધકને શુભ ફળની પ્રાપ્તિ થતી નથી. તો ચાલો જાણીએ આ વર્ષના બીજા અને સૌથી મહત્વપૂર્ણ ચંદ્રગ્રહણની તારીખ અને સમય, એટલે કે બધું જ આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે ગ્રહણ કેટલા સમયનું હશે, શું તે ભારતમાં દૃશ્ય હશે અને બાર રાશિઓમાંથી તે કઈ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી ચમકવાનું છે, એટલે કે તેમને તેમના ભાગ્યનો સાથ મળશે અને ભગવાન ભોલેનાથની કૃપા પ્રાપ્ત થશે. અને જે વ્યક્તિ પર ભગવાન ભોલેનાથની નજર પડી જાય તેનું ભાગ્ય બદલાઈ જાય છે, તેના તારા નિરાળા થઈ જાય છે. તેથી તમે બધા પાસે હાથ જોડીને નિવેદન છે કે આ વિડીયોને પૂરો જોવો, બિલકુલ ચૂકશો નહીં, કારણ કે માતાઓ અને બહેનો, અમે તમને જણાવીએ કે આ કોઈ સામાન્ય નથી, પરંતુ ખૂબ જ વિશેષ અને ઘાતક ચંદ્રગ્રહણ છે, કારણ કે બાર રાશિઓમાંથી કેટલીક એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાઈ જશે. તેથી તમે કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂર લખજો અને જો તમે ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો તો વિડીયોને લાઈક કરી દેજો. ચાલો હવે અમે તમને બધી વાતો એક એક કરીને જણાવીએ કે ચંદ્રગ્રહણનો સમય શું હશે, સૂતક ક્યારે લાગશે અને તેની ધાર્મિક અને જ્યોતિષીય અસર શું હશે. ભારતીય સમય મુજબ આ ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થવાનું છે. આ પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જેને ખગોળશાસ્ત્રમાં બ્લડ મૂન પણ કહેવામાં આવે છે.
તેની અસર આખા વિશ્વમાં દેખાશે અને ખાસ કરીને ભારત, એશિયા, યુરોપ અને આફ્રિકામાં તે સ્પષ્ટ દેખાશે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્રમા એક સીધી રેખામાં આવે છે અને પૃથ્વી પોતાના પડછાયાથી ચંદ્રમાને ઢાંકી લે છે, ત્યારે સૂર્યનો પ્રકાશ સીધો ચંદ્રમા સુધી પહોંચી શકતો નથી. આ અદ્ભુત ખગોળીય ઘટનાને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. હવે ચાલો જાણીએ આ વર્ષના આ લાંબા ચંદ્રગ્રહણનો સમય અને સૂતક કાળ. ભારતીય સમય મુજબ ઉપછાયા ગ્રહણ રાત્રે લગભગ નવ વાગ્યે શરૂ થશે. આંશિક ગ્રહણ લગભગ દસ વાગ્યે દેખાશે અને અગિયાર વાગ્યે ચંદ્રમા સંપૂર્ણ રીતે પૃથ્વીના પડછાયામાં પ્રવેશ કરશે. રાત્રે બાર વાગીને વીસ મિનિટ સુધી આ પૂર્ણ ચંદ્રગ્રહણ એટલે કે બ્લડ મૂન આખા ભારતમાં દેખાશે. ત્યારબાદ ધીમે ધીમે તે સમાપ્ત થશે અને રાત્રે લગભગ એક વાગીને પાંત્રીસ મિનિટ વાગ્યે આસપાસ તે સંપૂર્ણ રીતે સમાપ્ત થઈ જશે. એટલે કે આ ગ્રહણ લગભગ ત્રણ કલાક અઠ્યાવીસ મિનિટ સુધી ચાલશે અને તેની અસર પણ લાંબી અને ઊંડી રહેશે. પ્રિય ભાઈઓ અને બહેનો, આ વિડિયોને તમે એવી માતાઓ અને બહેનોને જરૂર મોકલો જે ગર્ભવતી છે અથવા જેમના નાના બાળકો છે, કારણ કે ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણની અસર ખાસ કરીને તેમના પર પડે છે. તેથી અમે તમને કેટલાક ખાસ ઉપાયો પણ જણાવીશું જેનાથી તમે આ ચંદ્રગ્રહણના દોષથી બચી શકો. સાથે જ અમે એ પણ જણાવીશું કે તે કઈ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે. પૂર્ણ ચંદ્રગ્રહણને વૈજ્ઞાનિક ભાષામાં બ્લડ મૂન કહેવામાં આવે છે, કારણ કે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રમા વચ્ચે આવે છે ત્યારે સૂર્યની કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્રમા પર લાલ તાંબાનો રંગ આપે છે. આ જ કારણે આ દૃશ્ય ખૂબ જ અદ્ભુત અને અલૌકિક લાગે છે. અને તમને જણાવી દઈએ કે આ વખતનું ગ્રહણ આખા ભારતમાં સ્પષ્ટ રીતે દેખાશે ભક્તો, તેથી તમે આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ વખતે ભાદ્રપદ પૂર્ણિમાની રાત્રે થનારું આ ચંદ્રગ્રહણ ખાસ કરીને બાર રાશિઓમાંથી ચાર રાશિઓ માટે ભાગ્યનો દરવાજો ખોલવા જઈ રહ્યું છે. ભગવાન ભોલેનાથનો વિશેષ આશીર્વાદ આ રાશિવાળાઓ પર વરસશે અને તેમના જીવનના દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થઈ જશે. તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિનો વરસાદ થશે અને તેમના તારા ચમકવા લાગશે. મિત્રો, તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ કી છે? કારણ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, પરંતુ આ વખતનું સૌથી મોટું અને ખાસ બ્લડ મૂન છે, જેનો સમય જ્યોતિષ વૈદિક અભ્યાસ મુજબ એકસો બાવીસ વર્ષ પછી આવ્યો છે. આ દિવસના ચંદ્રમાને બ્લડ મૂન તેથી કહેવામાં આવે છે કારણ કે આ દિવસે પૃથ્વી સૂર્ય અને ચંદ્રમાની નજીકથી પસાર થાય છે અને સૂર્યની રોશની લાલ તાંબાના રંગની થઈ જાય છે. પરંતુ તમને જણાવી દઈએ કે ભારતમાં આ બ્લડ મૂન દરેક રાજ્યમાં દેખાશે અને સાથે જ તે યુરોપ, આફ્રિકા, ઉત્તર દક્ષિણ અમેરિકા, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકામાં દેખાશે. મિત્રો, જ્યોતિષ વૈદિક અભ્યાસ મુજબ આ દિવસે તમારે એક નાનું કામ જરૂર કરી લેવું, જેનાથી તમારા જીવનમાં ક્યારેય ધનની કમી નહીં રહે. કારણ કે મિત્રો, ચંદ્રગ્રહણના દિવસે જેટલી પણ દેવી શક્તિઓ હોય છે તે પોતાની ચરમસીમા પર હોય છે અને આ દિવસે કરેલા ઉપાયો ક્યારેય વ્યર્થ જતા નથી. તો ચાલો એ ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ જેમને ભગવાન ભોલેનાથનો આશીર્વાદ મળવાનો છે, અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાંથી એક નામ ભગવાન ભોલેનાથનું પણ આવે છે. ભગવાન ભોલેનાથ જે વ્યક્તિ પર મહેરબાન થઈ જાય છે તેના પર કોઈ પણ પરેશાની આવતી નથી. જે લોકો ખોટું કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન ભોલેનાથ તેમને જ દંડ આપે છે. તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની કૃપાથી બાર રાશિઓમાંથી કેટલીક રાશિવાળાઓ પર આ થવાનું છે. ભગવાન ભોલેનાથની કૃપાથી આ રાશિવાળાઓના જીવનમાં આ ચંદ્રગ્રહણ પછી કોઈ પણ વસ્તુની કમી નહીં રહે. તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથ હવે આ રાશિવાળાઓ પર પોતાની વધુ કૃપા વરસાવવાના છે. હા મિત્રો, આ અસરથી આ રાશિવાળાઓના જીવનમાં હવે અપાર ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા આ રાશિવાળાઓ પર થવાની છે. ભગવાન ભોલેનાથની કૃપાથી આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે. આ રાશિવાળાઓને ભગવાન ભોલેનાથના આશીર્વાદથી પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, જે નસીબદાર ભાગ્યશાળી રાશિઓ વિશે આપણે વાત કરી રહ્યા છીએ તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન ભોલેનાથની કૃપા થવાની છે. તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓમાંથી પ્રથમ રાશિ આવે છે મેષ રાશિ. આ મિત્રો, ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોલેનાથની કૃપાથી તમારું ભાગ્ય બળવાન થઈ જશે, તમારો બંધ પડેલો વેપાર ચાલવા લાગશે, તમારા જીવનમાં અનેક પ્રકારના એવા રસ્તાઓ ખુલવા જઈ રહ્યા છે. આ ચંદ્રગ્રહણ પછી જ્યાંથી તમને ધનની પ્રાપ્તિ થશે, તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ નવો વેપાર શરૂ કરશો, કોઈ વ્યવસાય શરૂ કરશો, તો તેમાં તમને સફળતા જોવા મળશે અને ધનનો લાભ જોવા મળશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમને આ ચંદ્રગ્રહણ પછી માનસિક શાંતિની પ્રાપ્તિ થશે. મિત્રો, મેષ રાશિવાળાઓ વિશે જ્યોતિષ વૈદિક અભ્યાસ મુજબ આ ચંદ્રગ્રહણ પછી જણાવવામાં આવી રહ્યું છે કે તેમના જીવનમાં ભગવાન ભોલેનાથની કૃપાથી તેમના માનસન્માનમાં વૃદ્ધિ થશે, સમાજમાં તમારા માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. આવનારા સમયમાં તમને અનેક પ્રકારના એવા અવસરો મળી શકે છે જેનાથી તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ શકે છે. એકંદરે આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોલેનાથના આશીર્વાદથી મેષ રાશિવાળાઓ અનેક પ્રકારની સફળતાઓ જોવાના છે. જો તમે મેષ રાશિના છો તો આ ચંદ્રગ્રહણ પછી દરેક સોમવારે ભગવાન ભોલેનાથના મંદિરે જઈને એક લોટો ગંગાજળ શિવલિંગ પર જરૂર અર્પણ કરો. આથી તમારા નવગ્રહ તમારો સાથ આપતા રહેશે. મિત્રો, મિથુન રાશિવાળાઓ વિશે સ્પષ્ટ જણાવવામાં આવી રહ્યું છે કે આ ચંદ્રગ્રહણ પછી તમારી નોકરી લાગી શકે છે. જો તમે નોકરી કરી રહ્યા હતા તો તમારી નોકરીમાં પ્રમોશન થઈ શકે છે. લાંબા સમયથી તમે તમારા દુર્ભાગ્યના કારણે પરેશાન હતા, તમારા દુર્ભાગ્યથી તમને મુક્તિ મળી જશે, તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે, તમારા નવગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે. રાહુકેતુની દિશા તમારા જીવનમાં હવે ખૂબ સારી થઈ જશે, જેના કારણે હવે તમે જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે. રાશિવાળાઓના જે પૈસા માર્કેટમાં ફસાયેલા છે અથવા જેને તમે ઉધાર આપ્યા છે તે પૈસા આ ચંદ્રગ્રહણ પછી તમને આપોઆપ પાછા મળી જશે. જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ રોકાણ કરશો તો તે રોકાણથી તમને સારો ફાયદો મળશે. પ્રોપર્ટી અને વાહન ખરીદવાના પણ તમારા યોગ બની રહ્યા છે. ભગવાન ભોલેનાથની કૃપાથી મિથુન રાશિવાળાઓનું જીવન આવનારા આ ચંદ્રગ્રહણ પછી સંપૂર્ણ રીતે સકારાત્મક બદલાવ જોવાનું છે.
જો તમે મિથુન રાશિના છો તો દરેક સોમવારે કોઈ પણ ગાયને તમારા હાથે આઠ રોટલી ખવડાવશો તો આખું વર્ષ તમારું ભાગ્ય તમારો સાથ આપતું રહેશે. મિત્રો, જો તમે કન્યા રાશિના છો તો તમને ભગવાન ભોલેનાથનો આ પ્રકારે આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે. આ ચંદ્રગ્રહણ પછી તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો તમારી સામે ઘૂંટણ ટેકશે. જો તમે નોકરી કરી રહ્યા હતા અને તેમાં મોટી પરેશાનીઓ આવી રહી હતી તો તે સમસ્યાઓ આપોઆપ ધીમે ધીમે ખતમ થવા લાગશે. તમારી વિદેશ યાત્રા પર જવાના યોગ બની રહ્યા છે. તમારા લગ્નના યોગ બની રહ્યા છે. લાંબા સમયથી જો તમે સંતાન પ્રાપ્તિ માટે ખૂબ પરેશાન હતા તો આ ચંદ્રગ્રહણ પછી તમને એક વિદ્યમાન સંતાનની પ્રાપ્તિ થઈ શકે છે. કન્યા રાશિવાળાઓના જીવનમાં એક ચમત્કારિક બદલાવ આ ચંદ્રગ્રહણ પછી આવવાનું છે. મિત્રો, જો તમે ધનુ રાશિના છો અને લાંબા સમયથી બીમાર હતા તો તમારી બીમારીથી તમને મુક્તિ મળી જશે. લાંબા સમયથી તમારી કોઈ સંપત્તિ વેચાતી ન હતી, તે સંપત્તિ આ ચંદ્રગ્રહણ પછી આરામથી વેચાઈ જશે અને તમને ખૂબ સારો નફો પણ આપશે. માર્કેટમાં અટવાયેલા પૈસા પણ તમને પાછા મળી જશે. તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો હવે તમારા મિત્રો બની જશે. સમાજમાં તમારા માન અને સન્માનમાં વૃદ્ધિ થશે. તમારા ઘરની બરકત થશે. તમારા ઘરની ઉન્નતિ થશે. તમારા પર કોઈ પણ દોષ હશે, શનિ દોષ, મંગળ દોષ, સાડેસાતી કે કોઈ પણ એવી સમસ્યા હશે, તે આવનારા આ ચંદ્રગ્રહણ પછી આપોઆપ ધીમે ધીમે ખતમ થઈ જશે, કારણ કે તમારા પર સાક્ષાત દેવોના દેવ મહાદેવજીનો આશીર્વાદ અને વરદાન એકસાથે બનવા જઈ રહ્યો છે. મિત્રો, જો તમે વૃશ્ચિક રાશિના છો તો તમારા પારિવારિક જીવનમાં સુધારો આવશે. તમારા વાહન અને પ્રોપર્ટી ખરીદવાના યોગ બની રહ્યા છે. લાંબા સમયથી તમે તમારો આત્મવિશ્વાસ સંપૂર્ણ રીતે ગુમાવી ચૂક્યા હતા, પરંતુ આવનારા ચંદ્રગ્રહણ પછી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થશે. તમારો આત્મવિશ્વાસ વધશે. તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે. કરિયર અને કારોબારમાં પણ તમને ઉન્નતિ જોવા મળશે. લાંબા સમયથી જો તમે નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો તમારી નોકરી લાગી જશે. મહાદેવજીની કૃપાથી તમારા જીવનમાં હવે તમને સફળ થવાથી કોઈ રોકી શકશે નહીં. બસ તમારે દરેક સોમવારે કોઈ પણ પીપળાના ઝાડને એક લોટો જળ આપવું પડશે. મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ તુલા, કન્યા અને મિથુન રાશિનો સમાવેશ થાય છે. આ તે ભાગ્યશાળી રાશિઓ છે જે આ ગ્રહણ પછી સુખ, શાંતિ અને માં લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરશે. તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે? કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો.
જેથી અમે તમારી રાશિ અનુસાર વિડીયોના માધ્યમથી માહિતી આપવાનો પૂરો પ્રયાસ કરીશું. બોલો હર હર મહાદેવ, જય જય બજરંગ બલી.